નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના પૂણાગામના આંગણે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના આચાર્યઅજેન્દ્રપ્રસાદ મહારાજની આજ્ઞાથી નગેન્દ્ર પ્રસાદજી મહારાજના લાલજી મહારાજ દિવ્ય સાનિધ્યમાં ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ સુરત દ્વારા પૂણાગામ શાયોના પ્લાઝાના સામેના મેદાન ખાતે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ હરિભક્તોને વિશેષ આશીર્વાદ આપ્યા હતા. હરિભક્તોના પ્રસાદ માટે બાર હજાર કિલો બાજરાના રોટલા, વીસ હજાર કિલો રીંગણનું શાક અને શાક બનાવવા માટે સાતસો પચાસ કિલો ઘી અને એક હજાર આઠસો પંચોતેર કિલો તેલનો ઉપયોગ થશે. આ ઉપરાંત દસ હજાર કિલો ખીચડી અને ચાર હજાર પાંચસો લીટર કઢીનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવશે. આ શાકોત્સવની વ્યવસ્થા માટે બે હજાર સ્વયંસેવકોએ છેલ્લા સાત દિવસથી ખડેપગે સેવા આપી રહ્યા છે. લાલજી મહારાજે આશીર્વાદ આપતા કહ્યું હતું કે આજે પ્રજાસત્તાક પર્વ છે અને તેમાં ખાસ આપણા સત્સંગના આયોજનો સાથે ધ્વજવંદન કરાયું તે ખરેખર પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિ પણ મહત્વનું સમજો છો તેનો ગર્વ છે. આ સાથે એક વિશેષ વાત એ છે કે આપણે ભક્ત પછી પરંતુ પહેલા માણસ બનવાનું છે. રાષ્ટ્રના સાચા ભક્ત બની દેશના બંધારણને મજબૂત વર્તવાનું છે. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણના હસ્તે શિક્ષાપત્રી લખી તેના બસો વર્ષ પ્રારંભ થતો હોય સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત શિક્ષાપત્રીમાં આપેલ સંદેશ જન જન સુધી પહોંચાડી શકાય સર્વજીવ હિતાવહ કાર્ય કરવાની હાકલ કરવામાં આવી છે.
આપણને રૂડા દિવ્ય દર્શન અને સાથે એવા સાધુજનો સંપ્રદાયની કરણી માટે જેણે પોતાના જીવનનો આલેખ જગાવ્યો છે એવા શ્રી ભક્તોને વિશેષ લાભ મળે એટલા માટે શ્રી ભક્તોની સભાની અંદર જ્યારે બાપુશ્રી પધાર્યા હોય ત્યારે બાપુશ્રીને આપણે જોરદાર હરિ ભક્તો વધાવી લઈએ.
બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદર શાકોત્સવ ઉજવેલો. એના અનુલક્ષની અંદર આજે સુરતની અંદર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે શાકોત્સવની અંદર બાર હજાર કિલો બાજરાના રોટલા બનાવવામાં આવ્યા છે અને વીસ હજાર કિલો રીંગણાનું શાક બનાવવામાં આવ્યું છે.
જેણે સંપ્રદાયની માટે પચીસ વર્ષથી પોતે મોઢામાં અનાજનો દાણો નથી મૂક્યો, એવા આપણી ગામ અને માતૃ હોય ત્યારે ભક્તોને ફરીવાર હું એકવાર જોરદાર તાળીના ધ્વનિથી આપણે પૂજ્યપાદ બાપુશ્રીને વધાવી લઈએ.
સાતસો ને પચાસ કિલો ઘીની અંદર આ રીંગણાના શાકને વઘારવામાં આવ્યું છે. હજારો ને લાખો સત્સંગીઓ આજે આ શાકોત્સવના માધ્યમથી ભગવાનનો પ્રસાદ સ્વીકારશે.